તો જોઈ લો મિત્રો, બાવળિયાળી નજીકથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં તમે વાયરલ વિડીયો જુઓ. હવે મિત્રો આ પરિવાર છે એ મિત્રો બાવળિયાળીથી મિત્રો વડોદરા તરફ પોતાના ઘરે જઈ રહ્યો હતો. બાવળિયાળી આજ છેલ્લો દિવસ છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું છું. હવે બાવળિયાળીથી ઘરે જતા વખતે મિત્રો એની સાથે એક એક્સિડન્ટ થઈ ગયું છે. જ્યાં દોસ્તો બાવળિયાળી નજીકનો તો આ વિડીયો છે. તો હવે ઝાઝો ટાઈમ નથી બગાડવો, સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જુઓ અને કોમેન્ટ બોક્સમાં ખાસ નગા લાખા ઠાકર લખવાનું ખાસ ભૂલતા નહીં. એને લઈને મિત્રો ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે, જેમાં એક મહિલા છે અને ત્રણ પુરુષનો સમાવેશ થાય છે. હવે એને ક્યાં ખબર હતી કે અમારી સાથે છેલ્લે દિવસે આવું થશે? કેમ કે મિત્રો બાવળિયાની માલપુર એક મોટું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઈકાલે તો મિત્રો 71,000 દીકરીઓએ ભવ્ય હુડો રાસ રમીને ઇતિહાસ રચી દીધો. ત્યાર પછી મિત્રો આ છેલ્લા દિવસે મિત્રો આ પરિવારને અકસ્માત નડી ગયો. તો મિત્રો ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આ બાવળિયાળી નજીકની જ આ ઘટના છે. હવે કાર સાથે મિત્રો મોરે મોરો થઈ ગયો, જેના કારણે મિત્રો આ એક્સિડન્ટ થયું હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો અત્યારે તો મિત્રો ત્રણ લોકોને ઈજા પહોંચી છે, બાકી કાંઈ થયું નથી. ખાલી 3થી 4 લોકોને થોડી ઘણી ઈજા પહોંચી છે, જે અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે. ટૂંક સમયની માલકોર તે પણ સાજા થઈ જશે. અને જાણવા એવું પણ મળી રહ્યું છે કે આ પરિવાર મિત્રો નગાલાખાના દર્શન કરવા બાવળિયા જ્યાં દોસ્તો આવ્યો હતો, જેના કારણે તે પરત ફરી ગયો હતો, ત્યારે તેની સાથે આ ઘટના મિત્રો બની ગઈ. તો હાલ અત્યારે આ ઘટના વિશે તમારે શું કહેવું છે ખાસ કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને એવી અપડેટ તમને આગળ પણ જોવા મળતી રહેશે. તો આજ માટે એટલું જ. Thank you.